સુરત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશભાઈ દલાલ પોતાની ઉમેદવારી પત્રક નોંધાવતા પૂર્વે ઘરે માતા પિતાના આશીર્વાદ લીધા ત્યારે અત્યંત ભાવુક બન્યા. વિજય નિશ્ચિત હોવાનો દાવો પણ તેમણે કર્યો. હવે જોઈએ સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશભાઈ દલાલ પોતાના નિવાસસ્થાન ખાતે પૂજાપાઠ કરીને પિતાના આશીર્વાદ લીધા. નામાંકન પત્ર નોંધાવતા પૂર્વે ત્યારે અત્યંત ભાવુક બની ગયા હતા, આંખમાં આંસુ આવી ગયા હતા. ખાસ કરીને 43 વર્ષ સુધી આ ભાજપની પાર્ટીની સેવા કરી છે. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે વિચારધારાથી તેઓ ખૂબ જ પ્રભાવિત થયા છે અને અલગ અલગ હોદ્દાઓ પર કામ કરીને પાર્ટીમાં સંગઠનનું પાસું મજબૂત બનાવવા માટે તેમનું વિશેષ યોગદાન રહેવા પામ્યું છે અને આ યોગદાનના વળતર રૂપે જ તેમને ટિકિટ મળી છે અને જંગી લીડથી તેઓ વિજય થશે તેઓ.
મારા ઘરના મંદિરમાં પૂજા કરીને પછી 12:39નું અમારું વિજય મુહૂર્ત જે ભારતીય જનતા પાર્ટીનું છે તે મુહૂર્તમાં હું ફોર્મ ભરવા જવાનો છું.
કેટલા લોકો ઉમેદવારી ફોર્મ ભરતી વખતે જોડાશે અને કઈ રીતનું એક શક્તિ પ્રદર્શન ભાજપ તરફથી કરવામાં આવશે?
અમે ગઈકાલે વિજય સંકલ્પ રેલી સમગ્ર સુરત લોકસભામાં કાઢી હતી. ચૂંટણી પંચના આદેશનું, નિયમોનું સ્ટ્રીક્ટ પાલન કરતા જે 5-6 જણ અમે લોકો અંદર એલાઉડ છે, મંજૂરી છે, તેટલા જ લોકો અંદર જશે. અમે કોઈ આજે શક્તિ પ્રદર્શન નથી, માત્ર ફ્રેન્ડ્સ અને ફેમિલી જે ટૂંકમાં કહેવાય ને મારા કી વર્કર્સ, ધારાસભ્યો ને અમારા દર્શનાબેન જરદોશ એ સહિતના લોકો જ થોડાક આવશે અને ફોર્મ ભરતી વખતે જે માત્ર નિયમ અનુસાર જે છે જેટલી વ્યક્તિઓ એલાઉડ છે તેટલી જ વ્યક્તિઓ અમે અંદર જઈશું.
ભાઈ તૈડી રે, ગુસ્સામાં ના. મુકેશભાઈ કેટલી લીડથી જીતશે?
સમગ્ર દેશમાં મોદીમય અને રામમય વાતાવરણ બની ગયું છે, તો જે આખું વાતાવરણ એને કારણે સ્વાભાવિક છે કે મતદાનની ટકાવારી પણ વધવાની છે. તો આગલે વર્ષે જે લીડ હતી એમાં ખાસો મોટો વધારો થશે એ મને પૂરો વિશ્વાસ છે.
મુકેશભાઈ, વેકેશનનો માહોલ છે અને સાથે જ ગરમી પણ છે, તો મતદારોને શું તમારી અપીલ હશે અને કયા ખાસ મુદ્દાઓ પર તમે લોકોને અપીલ કરશો કે તેઓ વોટિંગ કરવા આવે?
ગરમી હોય, ઠંડી હોય, જ્યારે મતદારો ઠામી લે છે કે મારે આ વખતે રાષ્ટ્રના હિતમાં મતદાન કરવું છે, વિકાસના હિતમાં કામ મતદાન કરવું છે, મોદીના કામ પર મતદાન કરવું છે, ત્યારે સ્વાભાવિક જ મતદાર ગરમી ઠંડી કશું જોતો નથી હોતો અને એ જંગી પ્રમાણમાં મતદાન કરશે. અમે માત્ર ને માત્ર 10 વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબે જે કામગીરી કરી છે, જે વિકાસની જે આખો રથ અવિરતપણે ચાલ્યો છે, તે વિકાસના મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
મુકેશભાઈ વર્ષોથી ભાજપના કાર્યકર્તા હતા અને હવે મોટા પદ પર વિરાજમાન થવા જઈ રહ્યા છે. શું કહેશો તેને લઈને અને કયા પ્રકારની કામગીરી?
માત્ર ભારતીય જનતા પાર્ટીમાં એક શક્ય બનતું હોય છે કે એક બૂથ કક્ષાનો સામાન્ય કાર્યકર્તા એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ સુધી પહોંચી શકતો હોય છે. મને 43 વર્ષ પાર્ટીમાં થયા છે. હું જ્યારે પાર્ટીમાં જોડાયો ત્યારે મને કલ્પના પણ નહોતી કે હું કોર્પોરેટર બનીશ કે 5 સ્થાયી સમિતિ ચેરમેન બનીશ કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી બનીશ. અને આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જોડે મને ભૂતકાળમાં પણ સંગઠનાત્મક કામ કર્યું છે, મુખ્યમંત્રી ત્યારે પણ કામ કર્યું છે અને હવે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનીને મને કામ કરવાની તક મળશે એવું ક્યારેય વિચાર્યું પણ નહોતું. હું માત્ર અને માત્ર ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચારધારાના આધારે જોડાયો હતો. આજે સ્વાભાવિક જ છે કે જે વસ્તુ વિચાર્યું નહોતું તે વસ્તુ આજે મારી સામે છે.
મુકેશભાઈ, હાલમાં.